શહેરના સામાકાંઠા વિસ્તારમાં પીવાના પાણીમાં ગટરનું પાણી આવતા નગરપાલિકા ખાતે રજૂઆત કરવામાં આવી બોટાદ જિલ્લાના ગઢડા શહેર ખાતે સામાકાંઠા વિસ્તારમાં આવેલા વોર્ડ નંબર સાતમાં યોગીનગર વિસ્તાર આવેલો છે અને અહીં પીવાના પાણીમાં ગટરનું પાણી આવ્યું હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે અને છેલ્લા પાંચ વારાથી અહીં પાણી આપવામાં આવે છે અને દર વખત ગટરનું પાણી આપવામાં આવે છે જે અંગે આક્ષેપ સાથે સ્થાનિક રહીશો દ્વારા આજરોજ કઢડા નગરપાલિકા ખાતે રજૂઆત કરવામાં આવી હતી ચીફ ઓફિસરને લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી તેમજ વિસ્તારમાં સાફ સફાઈ અંગે પણ રજૂઆત કરવામાં આવી હતી અનિયમિત રીતે સાફ સફાઈ કરવામાં આવે છે તેમજ કચરાના ઢગલાઓ પણ થઈ ગયા છે તે તાત્કાલિક ધોરણે હટાવવામાં આવે અને સાફ સફાઈ કરવામાં આવે તેમજ આ પ્રશ્નનું નિરાકરણ નહીં આવે તો આઠ દિવસની અંદર નિરાકરણ નહીં આવે તો ગઢડા નગરપાલિકા ખાતે વિસ્તારના લોકો મહિલાઓ સાથે ઉગ્ર આંદોલન કરશે તેવું પણ જણાવવામાં આવ્યું હતું આ અંગે વધુમાં કિશોરભાઈ વેલાણી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ગઢડા શહેરના અનેક વિસ્તારમાં ગટરના પાણીનો પ્રશ્ન છે ત્યારે હાલ સામાકાંઠા વિસ્તારમાં આવેલ યોગીનગરમાં છેલ્લા પાંચ વારાથી ગટરનું પાણી આપવામાં આવે છે અને પાણીના અભાવના કારણે લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે ત્યારે યોગીનગરના તમામ રહીશો સાથે રહી અને આજે ગઢડા નગરપાલિકા ખાતે આ અંગે રજૂઆત કરવામાં આવી હતી અને ચીફ ઓફિસરને આ બાબતે લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે ગટરયુક્ત પાણી આપવામાં આવે છે તે અંગે તાત્કાલિક તપાસ કરવામાં આવે અને તે પાણી બંધ કરવામાં આવે અને વિસ્તારમાં અનિયમિત સફાઈ કરવામાં આવે છે તે નિયમિત સફાઈ કરવામાં આવે અને વિસ્તારમાં સાફ સફાઈ કરવામાં આવે જે બાબતે આ રજૂઆત કરવામાં આવી હતી અને વધુમાં રજૂઆત બાદ ચીફ ઓફિસર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે તમારા વિસ્તારમાં ચાર દિવસની અંદર જ સાફ સફાઈ થઈ જશે તેમજ ગટરનું પાણી મળે છે તે અંગે તાત્કાલિક તપાસ કરી અને તાત્કાલિક સારું પાણી મળી રહે તે માટેની ખાતરી પણ હતી વેલાણી આજે ગંડા શહેર ની અંદર ઘણા વિસ્તાર ની અંદર ગટર ના પાણી નો પ્રશ્ન છે ત્યારે હાલ સામાકાટા વિસ્તારની અંદર વોર્ડ નંબર સાત ની અંદર અડતાળા રોડ ઉપર યોગીનગર ની અંદર જે પાણી આવે છે આ પાંચમો વારો છે દર વખતે ગટર નું પાણી આવે છે એટલે આજે પાણીના અભાવે લોકો હેરાન અને પરેશાન થઈ રહ્યા છે ત્યારે કોડ નંબર સાત ના યોગીનગર ના તમામ જે રહીશો છે તે આજે અમને સાથે મળી અને અહીંયા ચીફ ઓફિસર ને ગઢડા નગરપાલિકામાં રજૂઆત કરી છે તે જે ગટર યુક્ત પાણી આવે છે તે તાત્કાલિક જોડાવી અને બંધ કરવામાં આવે અને જે અનિયમિત વાળવા આવે છે તો તે રેગ્યુલર વાળવા આવે અને જે કચરાનો ઢગલા થયા છે તે તાત્કાલિક સાફ સફાઈ કરવામાં આવે જે કઈ અમારા પ્રશ્ન હતા તે હાલ અમે અત્યારે રજૂઆત કરી છે અને આનું નિરાકરણ આઠ દિવસની અંદર લાવે અને આઠ દિવસની અંદર જો આ નિરાકરણ નહીં લાવવામાં આવે તો આ વિસ્તારના લોકો મહિલાઓ સાથે બરડા નગરપાલિકાની અંદર ઉગ્ર આંદોલન કરશે એવી આજે અમે અહિયાં રજૂઆત કરી છે તો જે અમને ખાલી ચાર દિવસ સમય આપ્યો છે કે ચાર દિવસની અંદર તમારા જે સાફ સફાઈ થઈ જાય છે જે ગટર પાણી ભળે છે તો એ ગટર પાણી અમે જોડાયું અને તાત્કાલિક તમને સારું પાણી મળે એવી એને અમને ખાતરી આપી છે